એ કે તને કીધું ને બેસી જાય, એક ચડાવી દીધી મને એમ કરીને ઝાપટ, એટલે પાડી દીધો મને. પણ પાડી દીધો એટલે પાછળથી ચાર પાંચ જણા ચોંટી ગયા, આગળ બે ત્રણ જણા સાત આઠ જણા હતા, મીંડા જેમ આવે એમ દેવા વારી કરવા.
ગુજરાતમાં પચીસમી ઓક્ટોબરથી બીજી નવેમ્બર સુધી કમોસમી વરસાદનો રાઉન્ડ આવ્યો અને આ પછી સરકારે નવમી નવેમ્બરથી રાજ્યમાં મગફળીની ટેકાના ભાવે ખરીદી શરૂ કરી દીધી છે. તો હવે ગોંડલમાં એક્સ એમએલએ જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજાના માણસોએ એક પાટીદાર ખેડૂતને માર મારવાના આક્ષેપો થઈ રહ્યા છે. કેમ કે ગોંડલના બિલિયાળા આ ખરીદ કેન્દ્ર પર મગફળીને લઈને જે ગેરરીતિ થઈ રહી હતી તેને લઈને એક Vimal Sorathiya નામના ખેડૂતે વિડીયો બનાવ્યો હતો અને આ પછી બિલિયાળા ગામના સરપંચ લાલાએ Vimal Sorathiyaને અહીં ગણેશ રાજ ચાલે છે, લાલાભાઈનું રાજ ચાલે છે એમ કહીને માર મારતા Vimal Sorathiyaને હવે રાજકોટ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. રાજકોટ જિલ્લાનું ગોંડલ ફરી એકવાર સમાચારોમાં સામે આવ્યું છે. ગુજરાત સરકારે નવમી નવેમ્બરથી મગફળીની ખરીદી શરૂ કરી દીધી છે, ત્યારે ગોંડલના બિલિયાળા મગફળી કેન્દ્ર પર ખેડૂતોએ આરોપ લગાવ્યા હતા કે અહીં મગફળી જોખાતી હતી. પાંત્રીસ કિલો આઠસો ગ્રામ વજન હોય એની જગ્યાએ છત્રીસ કિલો બસો ગ્રામ જેટલી જોખાતી હતી અને આ પછી ખેડૂત Vimal Sorathiyaએ ખેડૂતોને ખેડૂતો દ્વારા એમને બોલાવવામાં આવ્યા અને આ પછી જ્યારે તેઓ ત્યાં પહોંચીને પોતાના મોબાઈલ વડે શૂટિંગ કરવાનો પ્રયાસ કરે છે ત્યારે Vimal Sorathiyaને બિલિયાળા ગામના સરપંચ લાલાભાઈ દ્વારા ધમકી આપવામાં આવે છે કે અહીં ગણેશ રાજ અને લાલા રાજ ચાલે છે અને આ બધું અહીં નહીં ચાલે. આ પછી Vimal Sorathiyaનો આક્ષેપ છે કે ગણેશ ગોંડલના સમર્થકોએ તેમને માર માર્યો છે. તો હવે આ સમગ્ર બાબતે Vimal Sorathiyaની પ્રતિક્રિયા સામે આવી છે, તો આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
મગફળી જોખાતી હતી એટલે મને ખેડૂતનો ફોન આવેલો કે પાંત્રીસ કિલો ને આઠસો ગ્રામ હોય તો એની જગ્યાએ છત્રીસ કિલો બસો ગ્રામ જેવું જોખાય છે. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો હું આવું છું કીધું. અમારા ખેડૂત ભાઈઓ જ હતા બધા, એટલે ગયો હું ત્યાં. એટલે મેં જોયું ત્યાં તો એ છત્રીસ બસો જોખાતી હતી, દોઢસો બસો દોઢસો બસો જેવું જોખાતું હતું. પછી મેં ફોન કાઢ્યો ખીચામાંથી, કીધું શૂટિંગ લઈ લો, જરા પાકું પ્રૂફ હોય તો આપણને ખબર પડે ને. એટલે ફોન મારો લઈ લીધો. મને કે કાંઈ શૂટિંગ બૂટિંગ કરવાનું નથી. એટલે એ લોકો પછી અહીંયાથી બધા આવી પીડ્યા. પેલા તો મને કે આ ગણેશ ગણેશ રાજ ને લાલાનું રાજ છે, કે અહીંયા પરમિશન વગર અવાય નહીં, કે તો આવવા વાળો કોણ ને તને કહેવા વાળો કોણ ને. ભાઈ મેં કીધું હું નાનો ખેડૂત છું, પાટીદારનો દીકરો છું, એટલે હું ખેડૂતની આ વેદના સાંભળવા આવ્યો છું, બાકી બીજું મારે કાંઈ કોઈ જાતનું કરવું નથી કીધું. એટલે એમ કરીને પછી ઓલા લોકોને ખેડૂને બધાને આવડા જે ગેંગ હતી આખી ગેંગે બધાને ખેડૂને કહી દીધું કે તમારે કોઈ આવે અહીંયા તો કહી દેવાનું કે અમારે અહીંયા બરોબર જ હાલે છે, ખેડૂને કે તમારે કોઈ કાંઈ બીજું કઈ નિવેદન નથી દેવાનું. પછી હું ને મારા કાકા બે હતા, એટલે મને ઊભો તો મને કે ઊભું નથી રહેવાનું, નીચે બેસી જતું. કીધું ભાઈ વાત તો મને કરવા દ્યો, કીધું હું કઈ કીધું હકનું કહું છું વાત, બીજું હું કઈ બાંધવા નથી આવ્યો કીધું. એ કે તને કીધું ને બેસી જાય, એક ચડાવી દીધી મને એમ કરીને ઝાપટ, એટલે પાડી દીધો મને. પણ પાડી દીધો એટલે પાછળથી ચાર પાંચ જણા ચોંટી ગયા, આગળ બે ત્રણ જણા સાત આઠ જણા હતા, મૈંડા જેમ આવે એમ દેવા વારી કરવા.
આ માર માર્યા પછી વિમલ સોરઠિયાને રાજકોટ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે અને વિમલ સોરઠિયાનો એ પણ આક્ષેપ છે કે જ્યારે તેમણે પોલીસ ફરિયાદ કરવાનો પ્રયાસ કર્યો તેમ છતાં પોલીસ તેમની ફરિયાદ લેતી નથી. આમ હવે ગણેશ જાડેજાનું નામ ફરી એકવાર ઉછળ્યું છે. તો થોડાક સમય અગાઉ રાજકુમાર જાટ કેસમાં ગણેશ જાડેજા સહિત અન્ય જે બાર લોકો છે તેમના નિવેદનો સુરેન્દ્રનગર એસપી કચેરી ખાતે આઈપીએસ અધિકારી પ્રેમ પ્રેમસુખ ડેલુ દ્વારા નોંધવામાં આવ્યા હતા. કેમ કે રાજકુમાર જાટ કેસમાં ગુજરાત હાઈકોર્ટ દ્વારા આ સમગ્ર કેસની તપાસ આઈપીએસ અધિકારી પ્રેમસુખ ડેલુ અને ડીવાયએસપી જેડી પુરોહિતને સોંપવામાં આવી હતી અને પ્રેમસુખ ડેલુએ તેના કારણે ગણેશ જાડેજા સહિત અન્ય બાર લોકોને સુરેન્દ્રનગરની એસપી કચેરી ખાતે પૂછપરછ માટે બોલાવ્યા હતા. અને હવે આ પછી દસમી ડિસેમ્બરના રોજ સુરેન્દ્રનગરના એસપી પ્રેમસુખ ડેલુ રાજકુમાર જાટ કેસમાં આ કેસની તપાસને લઈને એક પ્રોગ્રેસ રિપોર્ટ ગુજરાત હાઈકોર્ટમાં રજૂ કરવાના છે. તો હવે બિલિયાળા ગામના સરપંચે જે રીતે પાટીદાર ખેડૂતને માર માર્યો છે તેને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.